રહી છે. હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ દાંડિયા રસ જોવા માટે અને આ દાંડિયા રસમાં એક સ્પેશિયલ રાસ આજે આવ્યો છે, જેને લાઠી રાસ કહેવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાંથી ઘણા બધા લોકો આવ્યા છે કે જે આ લાઠી રાસ કરવાના છે. તો એ લાઠી રાસ જોવો હોય તો વિડીયોમાં જોડાઈ લેજો, કેમ કે પાછળની બાજુએ ખૂબ જ મોટી સંખ્યામાં દાંડિયા રાસનો પ્રોગ્રામ છે અને આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. જોવો છે ને? ચાલો જોડાઈ લેજો વિડીયોમાં.
એ ઘણા ઘણા કર્યા તે મારા કામ, રાખી ડગલે ને પગલે મારી લાજ, ફોન ભાઈ કેમ બોલું?
એ ઘણા ઘણા એ ઘણા રે
એ ઘણા ઘણા કર્યા તે મારા કામ, રાખી ડગલે પગલે તે મારી લાજ, હોન ભાઈ કેમ બોલું? હોન ભાઈ કેમ બોલું?
મઢડે લાખો ભક્તો આજ આવે, આરતી કરતા કંઠન આવે. એ મઢડે લાખો, મઢડામાં લાખો, મઢડે લાખો ભક્તો આજ ગુરજે આશીષ માં સુખતારી, માં સુખતારી સોનબાઈ માડી, મઢડા રે વાળી, ભવાની મારી, ગુરજે આશીષ મારી, ગુરજે આશીષ મારી. બેઠી છો દેશનો દયાળી મહામાડની.
હા મોજ, હા ભાઈ, કઈ ઘટે નહીં.
અરે હરવા છોરુડાની વ્યાધિ કાયમ તું કીનિયા પરગટ પર જાડી હરનલ વાણી ખમ્મા તુને ખમ્મા. પરગટ પર જાડી ધરણી વાળી ખમ્મા તુને ખમ્મા. માં બેઠી છો કેસનો કી દયાળી માં આવડની તું લઈ ઉપાધિ હરવા છોરુડાની વ્યાધિ કાયમ તું કીની જાણી પરગટ
આ ટાઈપનો રાસ આપણે પહેલી વાર જોયો છે ભાઈ, જમાવટ છે.
ધરણી વાળી ખમ્મા તુને ખમ્મા. પરગટ પર જાડી હરનલ વાળી ખમ્મા તુને. જય સોનબા સોનબા સોનબા.
જય સોનબાઈ. રાખું હોનલ જપું તો એ મારા રુદિયામાં રાખું મોગલ જપું તો ના જા. હે સાસુજી છે મારા હઠીલા અને મારી નણદી છે નઠા. એ સાસુજી મારા ઘણા હઠીલા અને મારી નણદી છે મારી જેઠાણીના કે મઢડા મને કોણ લઈ જાય? એ ઊંચા ચારણ ને કોણ સમજાવે કે મઢડા મને કોણ લઈ જાય? એ મને હોનલ નાર સપના આવે કે મઢડા મને કોણ લઈ જાય? આ ચારણ, આ ચારણ,
દેવની તો વાત જ નો થાય. મીઠુડી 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 એ મીઠુડી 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 ધરતીના મેઘા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠ્યા મેં શાહ. એ મોખો તો દુનિયાથી નોખો કહેવાય, બારાડી ચારણની વાત જ નો થાય યાર.
આ બારાડીના ચારણ, આ એ રમી ગયો.
બ્રાહ્મણિયાનો ડોલરીયો દેખ, એ અવતારી જન્મી જા મોગલ આઈ, દ્વારિકા દેવની તો વાત જ નો થાય યાર. અમારો ઓખો, અમારો ઓખો, અમારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકા દેવની તો વાત જ નો થાય. એ ધણ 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 ગાજર ગણકે, ધણ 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 ગાજર ગણકે, કણ ધણ કણ કે કામી માં, કણ ધણ કણ કે કામી. તોડે હાથે એમના કડા નળુવે લટુ મોકડી લાવી માં, લટુ મોકડી લાવી.
તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતા, પણ તું સૌને અરે માતા, પણ તુજને કોઈ ન દેખે. હોનલ આવે, હોનલ આવે, હોનબાઈ આવે, નવરાત રમવા કેવા કેવા વેશે, કેવા કેવા વેશે.
હોનલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
હોનલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે, કેવા કેવા વેશે. એ હોનલ આવે, હોનલ આવે, હોનલ આવે, એ હોનલ આવે, હોનલ આવે, નવરાત રમવા કેવા કેવા વેશે, કેવા કેવા વેશે. ડગલે ડગલે કંકુ જરતા, ડગલે ડગલે કંકુ જરતા, માર્ગ માર્ગ રાતો, માર્ગ માર્ગ રાતો, ચાંદનીનો ચંદરમો માથે લીલી તોરને રાતો, માં લીલી તોરને રાતો. દાદ કહે મનવાની મોગલી, દાદ કહે મઢડાની સોનલ, દાદ કહે મઢડાની સોનલ સદા સહાઈ રહેશે. હોનલ આવે, હોનબાઈ આવે, હોનલ આવે, નવરાત રમવા કેવા કેવા વેશે, કેવા કેવા વેશે.